Yes, good morning. હવે જ્યારે સપ્તાહની શરૂઆત થઈ રહી છે તો આપણે સ્ટોક સ્પેસિફિક જે નજર કરવી હોય, સૌથી પહેલાં આપણે ઓટો સ્ટોકથી જ વાત કરીશું. છેલ્લા એક મહિનાથી આપણને આ સ્ટોક જ છે જે સૌથી વધુ હાઇલાઇટ થઈ રહી છે. હજુ પણ આ સપ્તાહે આપણને આ સ્ટોક હાઇલાઇટ થશે, કારણ કે હવે જ્યારે જીએસટીમાં ઘટાડો કરવામાં આવ્યો કે એમાં ખબર હતી કે ગાડી સસ્તી થવાની હતી, હવે એમાં મહિન્દ્રા મહિન્દ્રા હુન્ડાઈ, ટાટા મોટર્સ આ ત્રણેય તેમની કિંમતમાં અહીંયાથી ઘટાડો કરી દીધો છે. એમણે અહીંયાથી ગ્રાહકોને જીએસટીનો પૂરેપૂરો લાભ અહીંયાથી આપવા માટે કિંમતમાં ઘટાડો કર્યો છે. હુન્ડાઈ મોટર્સમાં તમે નજર કરો તો કિંમતમાં બે પોઈન્ટ ચાલીસ લાખ સુધીનો અહીંયાથી તેઓ ઘટાડો કર્યો છે. ટાટા મોટર્સનું તમે જો તેમની જે કોમર્શિયલ વ્હીકલ છે, કિંમતમાં ત્રીસ હજારથી લઈને ચાર પોઈન્ટ પાસઠ લાખ સુધીનો અહીંયાથી તેમણે ઘટાડો કર્યો છે અને તેમણે પેસેન્જર વ્હીકલમાં પણ ભારે ઘટાડો કર્યો છે. સૌથી હાઈએસ્ટ તેમણે નેક્સોનમાં એક પોઈન્ટ પંચાવન લાખ સુધીનો અહીંયાથી ઘટાડો કર્યો છે. એટલે આજના દિવસે આપણને ઓટો સ્ટોક ખાસ કરીને ફોકસમાં રહેશે. વેદાંતા તમારા ફોકસ પર હોવું જોઈએ. નેક્સ્ટ સ્ટોક વેદાંતા. અહીંયાથી સમાચાર છે કે આપણે એમ ખ્યાલ હતું કે જયપ્રકાશ એસોસિએટ્સમાં હિસ્સો ખરીદવા માટે અદાણીનું નામ હતું, પરંતુ ફાઇનલી તમે જો એન્ડ ટાઈમ અહીંયાથી ખરીદવા માટે હિસ્સો સૌથી મોટી બોલી લગાવી છે વેદાંતાએ. અદાણી ગ્રુપ તમે જો એમાં સત્તર હજાર કરોડથી અહીંયાથી બોલી બોલી વેદાંતાએ અને એને તેમાં અદાણી ગ્રુપને પાછળ છોડી દીધું છે. અને ઓપન ચેલેન્જ રાઉન્ડમાં હતો કે જેમાં તેમણે ફાઇનલી આ વેદાંતાએ અહીંયાથી બોલી જીતી છે. અને દાલમિયા ભારત છે, જેએસપીએલ છે, પીએનસી ઇન્ફ્રા, આ બધા પણ તમે જુઓ તો રાઉન્ડમાં હતા, પરંતુ તેમણે લાસ્ટ અંતિમ રાઉન્ડ જે હોય એમાં તેઓએ બોલી ના બોલાવી અને વેદાંતા તમે જો ફાઇનલીથી બાજી મારી ગયું. એટલે આજના દિવસે ખાસ કરીને ફોકસ પર રહેશે. હવે વાત કરીએ ફાર્મા સ્ટોક. આજે ટોટલ ત્રણ કંપની છે કે જેમાં આજે આપણને મોટી એક્શન જોવા મળશે. શરૂઆત કરીએ ડૉક્ટર રેડ્ડીથી. ડૉક્ટર રેડ્ડીમાં સમાચાર હતા કે યુકેની જે વેસ્ટ યોર્કશાયર એપીઆઈ યુનિટ અહીંથી સાત ઓબ્ઝર્વેશન મળ્યા છે યુએસએફડીએ તરફથી. એકથી પાંચ સપ્ટેમ્બરના રોજ અહીંયા તપાસ કરવામાં આવી હતી, એટલે ડૉક્ટર રેડ્ડી ફોકસ પર રહેશે. નેક્સ્ટ સ્ટોક તમારા રડાર પર હોવો જોઈએ એ છે ઓરોબિંદો ફાર્મા. અહીંયા પણ યુએસએફડીએ તેલંગાણાના જે બચુપલ્લી એમનો જે યુનિટ છે એમાં તેઓ અહીંયાથી કરી હતી કાર્યવાહી, તપાસ કરવામાં આવી હતી. અને તપાસમાં તમે જુઓ તો કુલ આઠ ઓબ્ઝર્વેશન અહીંયાથી મળ્યા છે અને આ તપાસ છે આપણને અહીંથી પચીસ ઓગસ્ટથી લઈને પાંચ સપ્ટેમ્બરના રોજ અહીંથી તપાસ કરવામાં આવી હતી. એટલે આ પણ સ્ટોક તમારા વોચલિસ્ટમાં હોવો જોઈએ. નેક્સ્ટ ફાર્મા સ્ટોક તમારા રડાર પર હોવો જોઈએ તે છે ઝાયડસ લાઈફ સાયન્સ. વડોદરાનો એમનો જે યુનિટ છે એમાં કુલ ચાર ઓબ્ઝર્વેશન યુએસએફડીએ તરફથી મળ્યા છે અને અહીંયા પણ પચીસ ઓગસ્ટથી પાંચ સપ્ટેમ્બરના રોજ અહીંથી તપાસ કરવામાં આવી હતી. એટલે ત્રણેય સ્ટોક ઝાયડસ લાઈફ સાયન્સીસ, ઓરોબિંદો ફાર્મા અને સાથે આપણા ડૉક્ટર રેડ્ડી, ત્રણ સ્ટોક તમારા ફોકસ પર હોવું જોઈએ. નેક્સ્ટ વિક્રમ સોલાર તમારા રડાર પર હોવું જોઈએ. જસ્ટ રિસેન્ટલી લિસ્ટેડ કંપની છે, પરંતુ અહીંયા કંપનીને ઓર્ડર મળ્યો છે એલ એન્ડ ટી કન્સ્ટ્રક્શનથી કુલ ત્રણસો છત્રીસ મેગાવોલ્ટ સોલાર મોડ્યુલ સપ્લાય માટેની તેમને ઓર્ડર મળ્યો છે. એટલે આ પણ સ્ટોક તમારો વોચલિસ્ટમાં આજે જરૂરથી હોવો જોઈએ. જેએસડબલ્યુ સિમેન્ટ આપણે ખ્યાલ છે થોડો ટાઈમ પહેલાં જ લિસ્ટ થયો છે. હવે એમાં લોકિન પીરિયડ અહીંથી પૂરો થયો છે. લોકિન પીરિયડ અહીંથી પૂરો થયો છે અગિયાર સપ્ટેમ્બરના રોજ થશે હજુ, એટલે હજી બે ત્રણ દિવસ બાકી છે, પરંતુ આ સમાચારના કારણે અહીંયા મોટી હલચલ જોવા મળી શકે. અને જે લોકિન સમય છે અગિયાર તારીખે પૂર્ણ થશે, એટલે ટોટલ કુલ આપણે જોઈએ તો આપણને ત્રણ પોઈન્ટ સડસઠ કરોડ શેર, એટલે ઇક્વિટી પર્સન્ટેજમાં જોઈએ તો ત્રણ ટકા ઇક્વિટી અહીંથી આપણને ટ્રેડિંગ માટે ઉપલબ્ધ થશે. એટલે આ પણ તમારા વોચ લિસ્ટમાં હોવું જોઈએ. સ્ટોક સ્પેસિફિક આપણે ઘણી વાત કરી. હવે આજે ઇવેન્ટ કંઈ ખાસ છે, ક્યાં આપણા સૌ કોઈનું ફોકસ હોવું જોઈએ? તો બીજું સૌથી પહેલાં આપણે ડિવિડન્ડની વાત કરીએ કે કયા સ્ટોકમાં આપણને ડિવિડન્ડ એડજસ્ટમેન્ટ જોવા મળશે.
Birla corporation દસ રૂપિયા ડિવિડન્ડની આજે એક્સ ડેટ છે. જીએસએફસીમાં પાંચ રૂપિયા, હુડકોમાં એક રૂપિયા પાંચ પૈસા, આરબીએલ બેંકમાં એક રૂપિયો અને સેલ એટલે કે સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા લિમિટેડમાં એક રૂપિયો સાઠ પૈસા ડિવિડન્ડની એક્સ ડેટ છે. આ બધી અમાઉન્ટ આપણને એડજસ્ટમેન્ટ થતી જોવા મળશે, ફોકસ પર હોવું જોઈએ. બીજું વાત કરીએ તો બ્રિક્સ વર્ચ્યુઅલ જે સમિટ છે તેમાં અહીંયા આપણે જે વિદેશ મંત્રી જયશંકર છે તેઓ અહીંથી સામેલ થશે. વાત કરીએ ભારત અને ઇઝરાયલની, તો અહીંયા એક એગ્રીમેન્ટ, રોકાણ ઇન્વેસ્ટમેન્ટ એગ્રીમેન્ટ એ થઈ શકે છે તેવી એક સંભાવના છે. એટલે આ પણ સમાચાર છે કે જે માર્કેટમાં જરૂરથી હાઇલાઇટ જોવા મળશે. આઈપીઓની વાત કરીએ તો અમંતા હેલ્થ કે જે ઓલરેડી કંપનીના આઈપીઓ જે આવ્યો હતો એનું આજે લિસ્ટિંગ છે. ગુજરાતની કંપની છે, ફાર્માસ્યુટિકલ કંપની, અહીંયા પણ આપણું ફોકસ પર રહેશે. વાત કરીએ ગ્લોબલ બજારની, જાપાનના જીડીપીના આંકડા આવવાના છે, એટલે ઓલરેડી આપણે જુઓ તો આજે ઇન્ડેક્સ બે ટકાની મજબૂતીમાં છે, જીડીપીના આંકડા આવવાના છે, જરૂરથી એક્શન જોવા મળશે. વાત કરીએ ચીનની, તો ચીનમાં આજે એક સાથે આપણને ઇમ્પોર્ટના, એક્સપોર્ટના અને ટ્રેડ બેલેન્સ આ ત્રણેયના આજે આપણને આંકડા જોવાના મળ્યો છે. એટલે સ્વાભાવિક છે કે આજના દિવસે આપણને ઇવેન્ટ સ્પેસિફિક અને સ્ટોક સ્પેસિફિક સપ્તાહની શરૂઆત આપણને કંઈક બઝિંગ મોડ સાથે આપણને જોવા મળી રહી છે. એટલે દરેક સ્ટોક જે આપણે વાત કરી એની ઉપર જરૂરથી આપણી નજર હોવી જોઈએ.